વાપી જીઆઈડીસી વિસ્તારમાં આવેલા ફિટનેસ હબ જીમમાં લેગ મશીન વાપરવા બાબતે થયેલી સામાન્ય બોલાચાલી આકરા વિવાદમાં ફેરવાઈ હતી. મળતી માહિતી અનુસાર જીમમાં કસરત દરમિયાન સંદીપ રાજભર અને શોએબ ખાન વચ્ચે લેગ મશીનના ઉપયોગને લઈને ઝઘડો થયો હતો. ઝઘડા બાદ શોએબ ખાને અદાવત રાખી પોતાના મિત્રો સાહિલ ખાન, કૈફ ખાન, અજય રાણા, બિલાલ ખાન અને રુસ્તમ ખાનને બોલાવી લીધા હતા. કસરત પૂર્ણ કર્યા બાદ જ્યારે સંદીપ પોતાના મિત્ર સાજન કુમાર સાથે ઘરે જતો હતો, ત્યારે જીમના પાર્કિંગમાં છ યુવકોનું ટોળું તેમના પર તૂટી પડ્યું હતું. આરોપીએ પ્લાસ્ટિકના પાઇપ વડે કપાળ, છાતી અને પીઠ પર માર માર્યો હતો. હુમલાની સાથે બંનેને જાનથી મારી નાખવાની ધમકી પણ આપી અને ગાળાગાળી કરી. આ સમગ્ર હુમલાનો વીડિયો કોઈએ મોબાઈલમાં કેદ કરી સોશિયલ મીડિયામાં વાયરલ કરી દીધો હતો, જે બાદ વાપી જીઆઈડીસી પોલીસે કાર્યવાહી આરંભી હતી. આરોપીઓ વિરુદ્ધ ગુનો નોંધવામાં આવ્યો હતો. વાપી પોલીસે તમામ છ આરોપીઓને ઝડપી લીધા છે. આરોપીઓ વાપીના ચીરી અને ઇમરાનગરના રહેવાસી હોવાનું જાણવા મળ્યું છે.
વાપી જીઆઈડીસી પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા ફિટનેસ હબના મેમ્બર સંદીપ રાજભરને આ જ જીમના અન્ય મેમ્બરોએ ધોકા, લાકડી અને પાઇપ વડે જીમની બહાર માર મારવાની ઘટના બનેલી. આ ઘટનાની જાણ પોલીસને થતાં તાત્કાલિક પોલીસ ઘટના સ્થળે પહોંચેલી અને ફરિયાદીની ફરિયાદમાં લખાયા પ્રમાણેની ફરિયાદ લીધેલી. ફરિયાદીએ ફરિયાદમાં છ આરોપીના નામ લખાવેલા હતા. તમામ છ આરોપીને વાપી જીઆઈડીસી પોલીસે તાત્કાલિક અસરથી ધરપકડ કરેલ છે.
સર, આ જે અ, જે બાકીના જે છ આરોપી હતા એ કોણ હતા અને શા માટે આ- આટલું બધું ધીંગાણું થયું?
ફરિયાદી અને આરોપી બંને આ ફિટનેસ હબ જીમ છે એ જીમના જ મેમ્બરો છે અને ફરિયાદી જીમમાં લેગ્સનું કામ કરી રહ્યા હતા ત્યારે જે આરોપીઓ હતા એમણે કીધું કે અમારે કામ કરવું છે. એ બાબતે, કસરત કરવાની બાબતે ફરિયાદી અને આરોપી વચ્ચે બવાલ થયેલી અને એનું મનદુખ રાખી અને ફરિયાદીને આરોપીએ ભેગા મળી અને જીમની બહાર માર મારેલો, જે અંગે જીઆઈડીસી પોલીસને જાણ થયેલી. પોલીસ ઘટના સ્થળે પહોંચી અને ફરિયાદીની રાયોટિંગની ફરિયાદ દાખલ કરેલ છે, આરોપીની ધરપકડ કરેલ છે અને આરોપીની રિમાન્ડ લેવાની કાર્યવાહી ચાલુ છે.